વાડજમાં મહિલાની હત્યા કેસનો પર્દાફાશ, આરોપીઓ ઝડપાયા. Ahmadabad ના વાડજ વિસ્તારમાં એક જૂનની રાત્રે એક મહિલા ફૂલીબેનની છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને ઝોન વન એલસીબીએ મોબાઈલ ડિટેલના આધારે ગુનેગારો સુધી પહોંચતા બે આરોપી રાહુલ અને પંકજને ઝડપી પાડ્યા છે. તપાસમાં ખુલ્યું કે પાડોશી રાહુલે પૈસાની તંગી હતી, તેણે પોતાના મિત્ર પ્રદીપ સાથે મળીને લૂંટ અને હત્યાનો ષડયંત્ર રચ્યું. હત્યાની રાત્રે રાહુલે પેટમાં દુખાવાનું બહાનું કરી બહાર રહેવાનું નાટક કર્યું. રાત્રે લાઇટ બંધ થતાં ફૂલીબેન બહાર આવી ત્યારે આરોપીઓએ છરીના ઘા ઝીંકી હત્યા કરી. મહિલાના દીકરાને પણ છરીના ઘા મારી ઘાયલ કરાયો હતો. હત્યા બાદ આરોપીઓ ફરાર થયા હતા. ફિલહાલ રાહુલ અને પંકજની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર પ્રદીપની શોધખોળ ચાલુ છે. પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. વધુ વિગતવાર માટે વાત કરીશું ડીસીપી સફીન હસન સાથે.
ગયા મહિને જૂનની પહેલી તારીખે મધ્યરાત્રે વાડજ પોલીસ સ્ટેશનની અંદર એક હત્યાનો બનાવ બનેલો, જેની અંદર મરણ જનાર ફૂલીબેનને એમના ઘરની બહાર બે અજાણ્યા શખ્સોએ આવીને છરી મારેલી અને બચાવવા જતા એમના દીકરાને પણ એક છરીનો ઘા લાગેલો અને ત્યારબાદ એ બંને શખ્સો જે છે એ ત્યાંથી પલાયન થઈ ગયા હતા. આ બાબતે વાડજ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરેલો અને એની અંદર તપાસ તજવીજ ચાલુ હતી. જે શકમંદ હતા એમની પૂછપરછ પણ ચાલુ હતી, પરંતુ હત્યાનો જે ઉકેલ છે જે મળી નહોતો રહ્યો. આ બાબતે ઝોન વન એલસીબીએ ટેકનિકલ એનાલિસિસ કરીને એ વિસ્તારના જેટલા પણ ટાવર ડમ્પની અંદર નંબર નીકળેલા એવા ટોટલ ચારસો જેટલા શકમંદ નંબરોની તપાસ ચાલુ કરેલી. આ દરમિયાન એલસીબીના કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહને એક હકીકત મળેલી કે આ વ્યક્તિએ આ પ્રકારની વાત ક્યાંક કરી છે. એના આધારે એલસીબીએ જે ટાવર ડમ્પ એનાલિસિસ કરેલું એ ટાવર ડમ્પ એનાલિસિસ સીડીઆરના આધારે બે શકમંદ ઈસમો, જેનું નામ રાહુલ ઉર્ફે ચાંદો અને પંકજ ઉર્ફે પ્રદીપ, આ બંને આરોપીઓની એલસીબીએ ધરપકડ કરી અને પૂછપરછ કરતા બંને આરોપીએ કબૂલાત આપેલી. બનાવનું કારણ એ છે કે રાહુલ ઉર્ફે ચાંદો જે મરણ જનારના ઘરથી ત્રણ ઘર દૂર રહે છે, એને પૈસાની જરૂરિયાત હોવાથી અને આ મરણ જનાર સ્ત્રી પાસે એના શરીર પર સોનાના દાગીના આરોપીએ ઘણીવાર જોયેલા હોવાથી એ બંને સાથે મળી અને આ બેનને લૂંટવાનો પ્લાન બનાવેલો, જે આધારે એક છ ની રાત્રે બંને આરોપી સાથે હતા. જેમાં રાહુલ ઉર્ફે ચાંદો જે એમના ઘરની નજીક રહે છે, એણે એના મિત્ર પ્રદીપ ઉર્ફે પંકજને લાંબાથી બોલાવેલો, બંને જણા સાથે હતા. ત્યારબાદ એમને ફરિયાદીના ભોગ બનનારના ઘરે ગયા, ત્યાં બેનને મેઇન સ્વિચ બંધ કરી. મેઇન સ્વિચ બંધ કરવાના કારણે જે ભોગ બનનાર છે એ બહાર આવ્યા બહાર આવ્યા પરંતુ એ વખતે પાછા એમને મેઇન સ્વિચ ચાલુ કરીને અંદર ગયા. આરોપીએ ફરીથી મેઇન સ્વિચ બંધ કરી. ફરીથી આ બેન જ્યારે બહાર આવ્યા ત્યારે આ પ્રદીપ ઉર્ફે ચાંદા અને રાહુલ એ બંને જણા જે સંતાયેલા હતા એ બહાર આવી અને એમને પર છરીના ઘા કર્યા. આ છરીના ઘા દરમિયાન જ બેનના મોઢામાંથી જે અવાજ, ચીખ નીકળી, એ ચીખ સાંભળીને એમનો દીકરો આશીષ ઘરની બહાર આવ્યો. એ બહાર આવ્યો જેથી કરીને ડરી જતા આ બંને જણાએ એમના દીકરાને જે છે એ છરીનો ઘા માર્યો. મરણ જનાર સ્ત્રી પર ઘણા બધા છરીના ઘા વાગવાથી એમનું મૃત્યુ થયેલું. આ મારામારી દરમિયાન બીજા આરોપીના હાથ ઉપર પણ છરીનો ઘા જે છે એ વાગેલો. બંને આરોપી ત્યાંથી, જે રાહુલ ઉર્ફે ચાંદો સ્થાનિક છે અને અંદરના રસ્તા જોયેલા હતા, એ લોકો ત્યાંથી ભાગ્યા. ભાગતા ભાગતા રસ્તામાં એક ઘરની આગળ એમને મર્ડર વેપન જે છે એ ફેંકી દીધું. મર્ડર વેપન પણ પોલીસે બીજા જ દિવસે કબજે કરેલું. ત્યાંથી રાહુલ ઉર્ફે ચાંદો છે એ પોતાને પેટમાં દુખે છે એવું કહીને એના એક મિત્રને બોલાવીને પેટમાં દુખાવાની ગોળી લઈને આવે. મીનવાઇલ એની વાઈફનો જ્યારે ફોન આવ્યો કે આપણી ગલીમાં એક મર્ડર થયું છે ત્યારે એ પેટમાં દુખે છે એમ કરીને દવા લેવા આવ્યો છું એવું કહીને રિટર્ન આવે છે અને રિટર્ન આવીને ઘરમાં જઈને સૂઈ જાય છે અને બીજા દિવસે નીકળી જાય છે. જ્યારે પ્રદીપ ઉર્ફે પંકજ જે છે એ લાંબા નીકળી જાય છે અને આ પ્રકારની કબૂલાત જે છે એ બંને લોકોએ આપી છે અને જે પણ પ્રાયોગિક પુરાવા મળ્યા છે એમની સાથે તમામ આ હકીકત બંધબેસતી નીકળે છે. સાથે જ આરોપી પ્રદીપ ઉર્ફે પંકજ જે છે એના વિરુદ્ધમાં ભૂતકાળની અંદર ચારથી પાંચ ગુના દાખલ થયેલા છે. મેઘાણીનગરની અંદર એ એની ઉપર પાસા પણ કરવામાં આવેલી છે અને અત્યારે આ બંને આરોપીને જે છે એ ઝોન વન એલસીબીએ રાઉન્ડ અપ કરીને એમની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
રૂપિયાની જરૂર શા માટે?
એ આરોપીએ પ્રાથમિક તપાસની અંદર એવું જણાવ્યું છે કે એણે ભૂતકાળની અંદર કેટલાક લોકો પાસેથી પૈસા ઉછીના લીધા હતા અને એ લોકો એની પાસે ઉઘરાણી કરતા હતા, જેના ભાગરૂપે આ બંને આરોપીએ સાથે મળીને આ પ્લાન બનાવેલો.
સર, આરોપી સુધી પોલીસ કેવી રીતના પહોંચી? આટલો સમય થયો, કઈ કરી?
ટેકનિકલ એનાલિસિસ, જે શકમંદ ચારસો જેટલા કોલ લોગ્સ જે છે એ રાતના અમને મળેલા, એ તમામ લોકોને સીડીઆર એનાલિસિસ કરતા હતા. સાથે સાથે બાતમી રાહે એલસીબીને હકીકત મળેલી, જેમાં ત્રણ ચાર લોકોના નામ જે છે એ જાણવા મળેલા. એ ત્રણ ચાર લોકોના સીડીઆર એનાલિસિસ કરી, ફર્ધર એની અંદર ડિટેલ્સ કાઢી અને પછી જ્યારે એ લોકોની પૂછપરછ કરી ત્યારે આ હકીકત જે છે બહાર આવી છે.
સર, કોઈ લૂંટ કરી હતી એ લોકોએ કે ખાલી મર્ડર?
લૂંટ કરવાના ઈરાદે આવ્યા હતા, પરંતુ જે મરણ જનાર છે એમનો દીકરો એ સમયે બહાર આવી જતા આરોપી જે છે ઘટના સ્થળેથી ભાગી ગયા હતા.